નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પંદર ફેબ્રુઆરીના રોજ નવી દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડમાં અઢાર લોકોના મોત થયા હતા. આ કેસમાં તપાસ રિપોર્ટ હજુ આવ્યો નથી, પરંતુ રેલવેએ ચોક્કસ આદેશ જારી કર્યો છે. હિન્દુસ્તાન ટાઈમ્સના અહેવાલ મુજબ, રેલવે મંત્રાલયે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સને નોટિસ જારી કરી છે અને તેને બસો અઠ્યાસી વિડીયોની લિંક્સ દૂર કરવાનો નિર્દેશ આપ્યો છે. મંત્રાલયે સત્તર ફેબ્રુઆરીએ આ નોટિસ મોકલી હતી અને એક્સને છત્રીસ કલાકની અંદર ઘટના સંબંધિત તમામ વિડીયો લિંક્સ દૂર કરવાનો નિર્દેશ આપ્યો હતો. મંત્રાલયની નોટિસમાં કહેવામાં આવ્યું છે કે આ નૈતિકતા તેમજ એક્સની કન્ટેન્ટ પોલિસીની વિરુદ્ધ છે. સોશિયલ મીડિયા પર આવા વિડીયો શેર કરવાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી શકે છે. હાલમાં ટ્રેનોમાં ભારે ભીડ છે, તેથી રેલવે કામગીરી પણ પ્રભાવિત થઈ શકે છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે એર ઇન્ડિયાની સેવાઓ પર સવાલ ઉઠાવતા એક ટ્વીટ કર્યું છે, જેમાં તેમણે પ્લેનમાં સીટોની ખરાબ સ્થિતિ અંગે વાંધો ઉઠાવ્યો છે. તેમણે જણાવ્યું કે ભોપાલથી દિલ્હી જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ એ આઈ ચાર ત્રણ છમાં ટિકિટ મળી હતી, જ્યાં તેને સીટ નંબર આઠ સી ફાળવવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે તે તેની સીટ પર પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે તે તૂટેલી હતી અને અંદર ધસી પડેલી હતી, જેના કારણે તેમને બેસવામાં અસુવિધા થતી હતી. શિવરાજસિંહ ચૌહાણે સોશિયલ મીડિયા હેન્ડલ એક્સ પર આ મામલે એક પોસ્ટ શેર કરી છે. આમાં તેણે એર ઇન્ડિયાને પણ ટેગ કર્યું છે. આ પોસ્ટમાં કેન્દ્રીય મંત્રી ચૌહાણે જણાવ્યું કે આજે મારે ભોપાલથી દિલ્હી આવવાનું હતું, પુસામાં ખેડૂત મેળાનું ઉદ્ઘાટન કરવું હતું, કુરુક્ષેત્રમાં કુદરતી ખેતી મિશનને મળવું હતું અને ચંદીગઢમાં ખેડૂત સંગઠનના માનનીય પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરવી હતી. મેં એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર એ આઈ ચાર ત્રણ છ માટે ટિકિટ બુક કરાવી હતી. મને સીટ નંબર આઠ સી ફાળવવામાં આવ્યો હતો. હું જઈને સીટ પર બેઠો, સીટ તૂટીને અંદર ધસી ગઈ હતી. બેસવું દુઃખદાયક હતું. મુંબઈની એક સેશન્સ કોર્ટે એક કેસની સુનાવણી દરમિયાન ચુકાદો આપ્યો છે કે રાત્રે કોઈ અજાણી મહિલાને તું પાતળી, ખૂબ જ સ્માર્ટ અને ગોરી દેખાય છે, મને તું ગમે છે જેવા સંદેશા મોકલવા એ અશ્લીલતા સમાન છે. એડિશનલ સેશન્સ જજ દિંડોશ ડીજી ધોબલેએ ભૂતપૂર્વ કાઉન્સિલરને વોટ્સએપ પર અશ્લીલ સંદેશા મોકલવા બદલ ધરપકડ કરાયેલા એક વ્યક્તિની સજાને સમર્થન આપતી વખતે આ અવલોકનો કર્યા હતા. કોર્ટે અઢાર ફેબ્રુઆરીના રોજ આપેલા આદેશમાં ઉપરોક્ત વાત કહી હતી.